ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં મિત્રો. તો સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે સવારમાં અને આપણે જઈ અહીં વાડીમાં ચક્કર મારવા. હવે કંઈ વરસાદ થઈ ગયો, કંઈ કામ તો છે નહીં, રોગી ચક્કર મારવાનું છે. એટલે આપણે જઈ અહીં ચક્કર મારવા. અને માંડવી જો આપણી મગફળી મસ્ત થવા માંડી ને અરોડા હજી ક્યાંક ક્યાંક જો ઉગે. ટૂંકમાં ઓલા ખેરા ક્યાંક કપાઈ ગયા હોય ને કોક થળિયું, એ પાછું વળી ઉગે છે. એટલે એ કંઈ પીડા નથી, ક્યાંક ક્યાંક છે, એ તો પાછું હાથી ફરીએ એટલે નીકળી જાય. હરોળાનો મિત્રો અવાર ફાયદો થઈ ગયો. એટલે આગળ વરસાદ થયો હતો ને તો ગણખર બધા ઉગી ગયા હતા, કોક જ ઊંડા હતા ને રહી ગયા હતા, બાકી ગણખર બધા ઉગી ગયા હતા. એટલે એ કંઈ પીડા છે ને, હરોળા અવાર ઓછા છે. એટલે અટામણ વાતાવરણ એ મસ્તીનું છે. અને મિત્રો આજ વરસાદનું બહુ કહે છે, આવે ના આવે એ આપણા ભાગની વાત છે. આજ વરસાદનું બહુ કહે છે, હવે જોવાય કેવોક આવે. એ આવે તો એ ભલે આવે, ના આવે તો કંઈ જરૂર નથી આગળ. અને આમ એક પાણી જેટલો થઈ ગયો છે, એટલે એ કંઈ પીડા છે નહીં હવે અટાણે. આવે તો ભલે આવે તોય કંઈ નડે એમ નથી, ના આવે તોય કંઈ પીડા નથી. એટલે એવું બધું છે મિત્રો. અટામણ વાડીમાં ચક્કર મારું હું, શારે હેઠે ચક્કર માર લઈને થોડુંક ટાઈમે નીકળી જાય અને કંઈક આમાં જાણવાનું મળે આપણે કંઈ નવા જૂનું થયું હોય તો. હજી તો આટલી વારમાં કંઈ ના થાય, આ તો ચક્કર મારવી જરૂરી છે, એટલે એવું બધું હાલે છે. હાલો, તમે આગળ વ્લોગમાં મિત્રો બન્યા રહેજો. વ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જજો. ગાઈસ, જો આજે મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે. જો કાઢીએ પાણી પુગાડી દીધા, હવે બંધ થઈ ગયો. કાઢીએથી કયું ને જાતા હતા પાણી અને ફૂલ આદરમાં હે ને ગાજે છે ફૂલ. અને શ્યામની મમ્મી અહીં ઊભી છે.
શ્યામની મમ્મી હું નવરી હે ને કામ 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 હે.
કેમ, વરસાદ છે એટલે?
હા, જો પોતરા ભરવા હે, એવું બધું કામ છે. પછી વેલે વેલી રસોઈ કરી લઉં, લાઈટ ફેન કરતા.
હા, બરોબર. તમારે લાઇટ હોય એટલે જ રસોઈ થાય કે?
એવું નથી, પણ શું કહેવાય, સગડી જલ્દી થઈ જાય ને લાઈટ હોય ને તપવા મૂકી દે ને તો એવું એક કામ નીકળી જાય.
હા, એક કામ નીકળી જાય, એ વાત સાચી છે.
હા, વેલું ગુમે મોડું રસોઈ તો કરવાની જ છે.
હા.
અને આવું ટાઢવાળું છે એટલે તો આ ને ભૂખે એવી લાગે.
બરોબર.
એટલે વહેલી રસોઈ કરી લે એટલે કે કામ નીકળી જાય.
હા, કામ નીકળી જાય, એ વાત સાચી છે.
હા, જો આમને પગલા ખાયા રાખે, મેં પોતા માર્યા રાખે.
હા, આમાં આ ઓહરી ભરાયા રાખે મિત્રો. અને આ ભાઈ સંગ ઉઠ્યા જ છે હજી. હજી નીંદરમાં ગાડી છે ભાઈની છે ને. જો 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 જો, પડખે જાય એટલે તો ઉપડી જાય. આવ જો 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 જો. શું છે? શું કરું? ફોન જોઈ? હે, ફોન જોઈ? ફોન જોઈ છે? હે, ફોન જોઈ? હે હે. અને મિત્રો, શ્યામની ફૂઈ છે ને આટો દેવા આવી છે. જે હરમાય છે, હજી બ્લોગમાં કોઈ દી આવે નહીં ને, એટલે એને હરમ આવે છે. એટલે હમણાં એ નવરી થઈ ગઈ ને દી બે દિન એને હે ને ઓરવણું ચાલુ હતું, એટલે માંડવી વહેલી વવાઈ ગઈ હતી.
એકવાર આવી ને રાત રોકાય એક ને પછી પાછી બીજે દી બધા વયા.
એક રાત રોકાઈને વહી ગઈ હતી. હવે પાછી નવરી થઈ ગઈ ને બધા અહીંયા. હા, જતો દાંત કાઢે. નવરા થઈ ગયા ને તે આટો દેવા આવ્યા છે ને વરસાદ વરે છે એટલે કઈ કામકાજ છે નહીં, એટલે ટાઢોળું ભારી છે. એટલે પછી આવું કામકાજ વાડીમાં કઈ હોય નહીં, ઘરે ને ઘરે હોય. પછી આડા માલનું જો કરતા હોય, માલનું હું તો બહુ ના કરું, બાપુ કરતા હોય ધીરે ધીરે. એમ હાલે હે. હવે બે ત્રણ દી પોરો હે, હજી બે ત્રણ દી ક્યાંય વાડીમાં કરાય નહીં, માખી મોઢામાં હોય એટલે એવું બધું હાલે. હાલો મિત્રો, આગળ બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે vlog બબે દી આવે છે મિત્રો. હવે કંઈ કામ બામ કંઈ કરતા નથી, ઘરે ને ઘરે હોય, વરસાદ હોય એટલે કંઈ નવું નવું બતાવવાનું તો હોય નહીં તમને. તો એકને એક વરસાદ વરસતો હોય ને એમાં શું બતાવવું? એટલે બબે દીનો ભેગો આવે છે vlog, એટલે બીજો દી થઈ ગયો. હમણાં બે દી હલવી લેજો, બરોબર. અને આપણે મારી વાડીમાં ચક્કર આજુ ખરા આપણે મકાનની સામેની સાઈડ દાંડવી કોરા ગયા હે ચક્કર મારવા. એ હેઠે એકે વાર ગયા નતા, એટલે એ હેઠે ગયા હે. અને અહીંયા કંઈક જો આવી બધી મગફળી છે જો, જો આવી થઈ ગઈ છે. આ આપણે ગિરનાર 4નું વાવેતર છે, 24ની જારી. જો આવી કંઈક મગફળી ઉગી છે, માપની ભારી ઉગી છે, નથી ઘાટી કે નથી પાખી, બરોબર. અને આ જો મિત્રો, આ હેઠા પર તમને ઘાટી દેખાતી છે, એ છે ને સનેડાથી વાવેતર કરેલ છે અને પેલા ગેરમાં વાવેલ છે. અને આ બધું છે ને બીજા ગેરમાં વાવેલ છે. આ બીજા ગેરમાં છે ને એ કાયદેસર જો વાવણું થયું. અને આ થોડીક ઘાટી થઈ છે જો, ટૂંકમાં બહુ અતિ ઘાટી નહીં, પણ આના કરતાં ઘાટી છે. જો આ કાયદેસર માપની છે, નથી ઘાટી કે નથી પાખી. અને મિત્રો આજ તો તડકો એવો નહીં રહે ને તે પડકા પડા લઈ કાંઈ મસ્તીને જોઈ લ્યો. એટલે આવી રીતના આ ગિરનારનું વાવેતર કરેલ છે આમાં અને આ ભાગમાં. જો આમાં હેઠા મોર જો ઘાટીની જતાય આવું ઘાટીની વાવી હોય તો બહુ અતિ ઘાટી વાવવી નકામી. જોતા અટાણ દેખાય રૂપારી, તો પછી ટૂંકમાં આના જેવું ફાવે નહીં. જે અહીંયા મિત્રો આમાં ક્યાંક ક્યાંક આ ઓછી આયરું દેખાય ને એમાં હે ને ટૂંકમાં દતાર ફાવ્યો તો ઓછો અને પાછો હમાર માથે પરબારો નહોતો આવ્યો, વરસાદ થઈ ગયો હતો. એટલે આવું ક્યાંક જ છે, બાકી ક્યાંય નથી. પણ જો મગફળી આવી કંઈક છે આપણી, એકવાર હાથે આવેલું છે. અને આજે 11 દી થયા છે મિત્રો મગફળીના. જે આ મગફળીના આજે 11મો દી છે. આપણે 17 તારીખે વાવણું કર્યું હતું, 17 તારીખે, 17 તારીખે આપણે વાવણું કર્યું હતું અને આજે 28 તારીખે, એટલે 17થી 27 અને આજ 28, એટલે 11મો દિવસ છે આજ. અને ખાસ તડકાની ને પવનની ને વરાપની જરૂર છે મગફળીને. અટાણે વાવી તેદુનો તડકો નીહરો જ નથી, તડકો ભાગમાં આવ્યો જ નથી. હવે આજ કંઈક તડકો નીહરે છે અને આજ માંડવ્યું દેખાય મસ્તીની, પણ તડકો રે તો થાય આમને. તડકો ને પવન ને બધું રહે ને તો ગાયો ઘા વાહરી જાય ને કંઈક પાણી ફૂંકાઈ જાય. ને હાથી નાખ્યા હતા ને પરબારો વરસાદ થયો છે. ખળબળની કંઈ એવી બધી પીડા નથી, ખળ કંઈ એવું બધું છે નહીં, એ કંઈ ટેન્શન નથી. પણ ટૂંકમાં આ તડકો નીહરે ને તો માંડવ્યું નીહરે હાર્યું, તડકાની જરૂર પડે ને ટૂંકમાં માંડવીને, એટલે નીહરે હારી. એટલે ચારે હેઠે જો અટામણ ચક્કર મારું હું, મેં કીધું આ હેઠે કેદુનો આવ્યો નતો ને એ હેઠે જોઈ આવું. એટલે અને આજે આપણે મિત્રો નવા નવા કાઠિયા કર્યા ને પાણા બાણા નાખીને, એટલે એ છે ને મસ્ત છે, એમાં કંઈ વાંધો નથી અહીંયા. અને આ હેઠે મિત્રો થોડુંક જો આ છે ને અહીંયા ઓલા આવું ખડ બહુ ઉગે છે, આ ખડ છે ને એ બહુ ઉગે છે. આ તો છેક ધોકડ છે, ધોકડ તો આમાં ક્યાંય નથી બીજે, પણ આવું ખડ છે ને એ થોડાકમાં જો આ થોડી વાયરું મૂકે છે. પછી બબ્બે વાર આમાં હાથી ફેરવી નાખ્યું, હાંક્યું ને હાથી એ બબ્બે વાર હાંક્યું હતું આમ હટાડી હટાડી. એટલે એ જો આ પાટલા હાવ કોરા થઈ ગયા જો, આયરુમાં છે ને રહી ગયું છે. એટલે એ આ થોડીક આયરું ખોટી કરી નેદવામાં, બાકી ક્યાંય નેદવામાં એવું બધું ખોટી કરે એમ છે નહીં.
એવું બધું હાલે છે. હાલો મિત્રો, હવે ચારે હેઠે ચક્કર મારી લઉં, પછી ઘરે જઈ. હેલો ગાઈસ, યા શ્યામ તૈયાર થઈ ગયો હે નાઈ ધોઈને. આમ જોઈ હાય કહી દે.
હવે મજા નથી આવતી, નીંદર આવે છે હો.
હવે નીંદર આવે છે મિત્રો. 9 વાગ્યાનો, 8:30 વાગ્યાનો ઉઠો તો એનો આમનામ હે. 11:30, 11:45 વાગવા આવ્યા હે. ને ભાઈ, એ ભાઈ.
અમાર શ્યામ નીંદર હાવ ઓછી કરે હો.
નીંદર ઓછી કરે છે દિવસની, રાયતી બાકે લડી લી હે.
એ રાતે કોક દી સવારે હાંજે વેલો ઉઠી ગયો હોય ને તો રાતે ઉઠતે રમતો હોય.
હા, રાયતી પછી એકલો એકલો રમતો હોય. હાંજી વહેલો હુઈ જાય ને કદાચ 7-8 વાગ્યામાં, તો પછી રમતો હોય.
હા,
અને અટાણે જોઈને એ હુવા ના જ વાત હે જો.
હુવાના જ વાત કરે છે અને હુરાવી દો, મારે હજી શાક બનાવવાનું બાકી છે.
જય આ જતા એમનો પાવડર ચોપડો હોય.
હરાયું ના ઉપડે એટલે.
હા મિત્રો, ગરમીની હરાયું ના ઉપડે ને એટલે પાવડર ચોપડી દીધો હે. અને હવે એને હુઈ જવું હોય એવું લાગે છે નહીં? એ
હજી હુવે તો કઈ કલાક હિંચકો નાખી દઈ.
જે પેલે ડોક કાબુમાં ના રહેતી, હવે રહી જાય છે ને અમી નહીં.
હવે તો રહી જાય ને, કેતા હું હમણાં 6 મહિનાનો થઈ જાય.
હે,
હા,
6 મહિનાના થઈ જાય?
તો કેવો મોટો થઈ ગયો.
હે હે હા, લુગડા ટૂંકા થવા માંડ્યા.
તો
હા, ઓ હોય.
જે લીધેલા છે ને એ ખાતા જ નથી.
આને બર પડે ને એવું કંઈક કામ હોય ને તો બહુ મજા આવે. બેહાડીને તોય મજા આવે અને ક્યાંક પગ ભરાવીને બેહાડીને તોય મજા આવે.
બેહવું તો એવું ગમે એને, પણ બેસતા બહુ આવડતું નથી હજી.
બેહવામાં જ ગાડી કંટ્રોલ નથી રહેતી.
હાલે જો,
જો જો જો, મોઢામાં કંઈક ને કંઈક લઈ જ લઈએ. જો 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 જો
ટુવાલ તો એવો ગમે, ચુંદડી ટુવાલ ને.
જો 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 જો
બરાબર હું કરી નાખું.
જો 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 જો. આ મિત્રો, વાડીમાં રોજડા આવ્યા છે, જોતા પાયરા પૈડા. જો ઉડ ઉડ. ઓહો, જોતા જોતા મિત્રો, આ પથારી ફેરવી દે જતા. થોડું મિત્રો ભગાડો. હવે કીમણા જાય મિત્રો, દેખાય તમને જતા.
જો મિત્રો, શેઠમાં ધાયડી ચડાવી દીધા, અહીંયા દેખાય તમને? આમાં જરા જરા જ દેખાતા. શેઠ જો વાં ચડાવી દીધા. આટલું બધું ફોકસ નથી થતું. આ જોતા મિત્રો, પાંહેરા પડે એટલે પૂરું. આ જોતા, પથારી ફેરવી દે એમ જોતા જતા. આવી રીતના પાંહેરા પડ્યા છે. અટાણે એક તો વરસાદ વરસી ગયો અને પાંહેરા પડે ને એટલે પૂરું જતા. માન ભગાડ્યો કીમણાથી ગદને સડી આવ્યા. તો મિત્રો, ખેડૂભાઈને આવી બહુ રામાયણ થાય. આ બધું ભૂંડડા આવું આ બધું હે ને ચાલુ જ રહી, ધ્યાન રાખવું જ પડે આમનું. આ તો દિવસના હતા, ધ્યાન પડી ગયું. રાતી તો આમાં કંઈ ઘુમરો કે હું મારીને વયા જાય કંઈ ખબર ના પડે મિત્રો. દિવસનું હતું, ધ્યાન પડી ગયું એટલે ખબર પડી ગઈ તે આવ્યા, નકર તો આમાં કેટલી વાર રમથાણું દે. આમાં મિત્રો રમતું કરે, રમતું કરે તો અહીં તો હાવ પથારી ફેરવી દે વાડીમાં. અને નકર પછી આ ખાય નહીં અને ઉપાડી ઉપાડી નાખતા જાય. એટલે મિત્રો આવી બધી નુકસાની ભોગવવી પડે. એટલે આ જો હજી વરસાદ ચાલુ છે, એમને ગારો હતો અને કરી ગયા રેડી. એટલે બહુ હેરાન કરે, હાયલા રાખે ખેડૂભાઈને. બીજું તો શું કરું, આ બધાનું કરવું પડે. એના નસીબનું એ ખાય, આપણા નસીબનું આપણે ખાઈ. પણ ટૂંકમાં જેટલું ધ્યાન રખાય એટલું રાખી, જેટલો આપણે ફાયદો થયો એટલો. અને જ્યાં ધોયડી બેન આપણા ભેગા હતા એ તગડવામાં, એ આગળ આગળ દોડતી રહી. પણ હવે મિત્રો હે ને કૂતરાઓને કોઈને દાદાય નથી દેતા, એવા શેતાનના પેટના થઈ ગયા હે. નકર પહેલે કૂતરા વાહે દોડતા ને એટલે હે ને ભાગી જતા, પણ આવું કોઈને દાદાય નથી દેતા. ઓહ, થકવી લીધો દોડે. અમે એન્જિન ઓઇલ આપણે સનડામાં બદલાવતા હતા, તે એમાં વૈરગા હતા તાતા આ દેખાણા ખાયો કે એમનો દોડીને ગયો. હાલો હવે જરાક હે ને પોરો હે ને તે એન્જિન ઓઇલ ને સનડાનું બદલાવ નાખીને એટલે છે ને પછી આપણે વાંધો ના આવે વખીડ હાંકવામાં ને ક્યાંય ખોટો. એટલે આજ નવરાત્રી હતી અને ભાઈ ખંભારી ગયો હતો ને તે એન્જિન ઓઇલ લેતો આવ્યો. એટલે હવે એ બદલાવાની પ્રોસેસ ચાલુ છે, તો હવે એ બદલાવી લઈ. અમે ફેમિલી ત્રણે ત્રણ ઉપડી ગયા હે માલ હાટું મમ મમ લેવા. કા ભાઈ? આ ભાઈ
શ્યામની ભાષા ઉપયોગ કરો કે
કેમણા જઈએ આપણે? આપણે કેમણા જઈએ? હે? હજી મિત્રો નીંદરમાં ઉઠ્યો જ છે. ઉઠીને આવું હોજો થઈ ગયો, ઉઠીને રડે ને આવી રીતના રમવા માંડે. એટલે એ કઈ કાંઈ નથી હવે, નકર તો ઉઠીને હા જૂનું ઘર એને જોયું નથી ને આપણું, એટલે એને જોવા લઈ જાય અહીં.
શ્યામે જૂનું ઘર નથી જોયું ને જૂનું ઘર બતાવવાનું.
અટાણે તો હાવ ખોળ જામી ગયું હે જાય, હવે અઘોસર જેવું થઈ ગયું હે. પણ હમણાં કોરાટું આવીએ ને એટલે બળદને એના લાંબા બાંધી દે હું, એટલે થઈ જાય મસ્તી. એ ભાઈ, એ ભાઈ,
હું રોગા ભેગા આવી આમ ઉપાડ્યું નહીં, હું ભારી નહીં ઉપર.
હે શ્યામ ઉપાડતા આવ્યા, શ્યામ ઉપાડતા આવ્યા.
પછી સેમ હું મારી મમ્મી પાસે લઈ જાય, તમે ભારી ઉપાડજો.
હે ઓય, એ જો થોડી આવી જો
આ ખડ જોઈ છે ને.
શ્યામ. એટલે એવું બધું છે ને. આપણું જૂનું મકાન છે મિત્રો, આગલા બ્લોગ જોયા છે એને તો ખબર હે. અહીંયા આપણે જો નીણ ને ભૂકો ને બધું ભરેલ હોય, અહીંયા કોઈ આસો ડૂસો વધ્યાંગ હોય ને એ બધું નાખી જાય. અને આમાં જો આપણી નીણ પડી છે, હવે થોડીક રહી છે મિત્રો, જાજી છે ને. વાઢિયું ને વેલેરું થઈ જાય તો સારું, નકર ખૂટી પડવાનું છે બધું. હાલો તો હું ભારી ભર લઉં.